Shree soda, અમે પાઇનેપલ ટુકડા. તમને કઈ પીવી તમે મને કમેન્ટ કરો. કેટલી વેરાયટી છે? કેટલા જાતની સોડા છે?
130.
130. આજે છે આપણા બ્લોગનો 101મો દિવસ. તમારા બધા સપોર્ટથી, પ્રેમથી આજે 101 દિવસનો બ્લોગ છે આજે.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન. આજે આપણે બહુ મોડું થઈ ગયું બ્લોગ શૂટ કરવામાં, બ્લોગ સ્ટાર્ટ કરવામાં, સોરી. કારણ કે આજે સવારનું મિત્રો કામ એટલું છે ને માથે કે વાત પૂછવામાં તમે. તો કેટલા વાગ્યા અત્યારે? 12:30 થઈ ગયા છે. આજે આપણે લાઈફમાં પહેલી વાર 12:30 વાગે આપણે બ્લોગ ઓપન કરીએ છીએ. આજે છે આપણા બ્લોગનો 101મો દિવસ. તમારા બધા સપોર્ટથી, પ્રેમથી આજે 101 દિવસનો બ્લોગ છે આજે. તો આપ સૌનું આજના આપણા નવા બ્લોગની અંદર સ્વાગત છે. બધા ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. સ્વાગત છે તમારા આજના આપણા નવા બ્લોગની અંદર. તો બસ એન્ડ સુધી રહેજો બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. આજે જે કામ હોય તો બધું પતાવી દઈએ, આપણે મોજ મસ્તી કરીએ. ચાલો કન્ટિન્યુ. હર હર મહાદેવ. ચાલો મહાદેવ હર. હવનું ભલું કરે, પણ સુરત આપણે ગુજરાતના ગરીબ અધિકાર. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે માર્કેટમાંથી ખરીદી કરીને તો આવી ગયા ઘરે, અને ઘરે બધું તમે મૂકી દીધો છે. શાકભાજી ભૂલાઈ ગયા એટલે બાલી શાકભાજી. હા, શાકભાજી લઈ લો ને એ સીધા આપણે જઈએ ઘરે. ચાલો કન્ટિન્યુ. પછી ઘરનું કામ બતાવીને મળી સીધા આપણે રાત્રે 9 વાગે દુકાન બંધ કરતો સમય હતો ઘરે. ચાલો, અને આજે કંઈ જવાનું છે નહીં. ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે તો આવી ગયા અને ઘરે જે બધું કામ હતું ને એ તો પતી ગયું છે. અત્યારે હવે જમી લીધું છે, એટલે મેં મારે પી સોડા અને મારે બેને સોડા પીએ છે ને, એટલે હવે જઈએ છે ત્યારે અમે શ્રી સોડામાં સોડા પીવા માટે. તો કન્ટિન્યુ તમને બતાવીને કઈ કઈ ફ્લેવર છે. ચાલો, આમ તો શ્રી સોડામાં તો આપણે આવી ગયા. આપણે વેરાયટી જો ખાઈ તમે કેટલી વેરાયટી છે? કેટલા જાતની સોડા છે?
130.
130. કેમ પણ 100 પ્લસ 130 જાતની છે વેરાયટી. બરાબર. આમાંથી તમને કઈ ભાવે ને, તમને ગમે એ કમેન્ટ કરો.
તો તમે ફટાફટ ફેરવી દો, કોક વાંચે તો ખરી ને. આને ફેરવી દે.
ક્લિક કરવાનું મારે છે ને જરૂરી આમ.
ફટાફટ ફેરવી દેવા માણસ શું વાંચે?
લે બસ.
સાચી વાત ને ભાઈ?
અમારે છે ને બે પાણી ટુકડા છે અને છાશ વાળા છે મારા મેડમ છે શેતાન અને એમાં ભાઈની. હાલો ભાઈ, પી લઈએ આપણે. ચાલો જો ભાઈ, આપણી શ્રી સોડાની આવી જશે, તમને બતાવું દુકાન. એને ના ખબર હોય ને હો ભાઈ. જો શ્રી સોડા, અમે પાઇનેપલ ટુકડા. તમને કઈ પીવી ગમે એ મને કમેન્ટ કરો. જો હા ભાઈ, ફટાફટ પી લઈએ ભાઈ, રીલ્સ મૂકી છે એટલે. ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો, ફાઇનલી સોડા પીને ઘરે પહોંચી ગયા છે. હવે આજનો વ્લોગનો કરી આપણે એમ તો આજનો વ્લોગ નાનો છે, પણ શું કરીએ, આજે કામ એટલો હતો, ફૂલ કામ હતો, કામનો પાર નહોતો, ઓફિસે માથે કામ હતું. અને કારણ કે ગઈકાલે આપણા તરફથી જે વાડીમાં દૂધ પીવા હતા ને એ બધો હિસાબ કરવાનો હતો, બધાને જેને જેને દેવાનો હતો આપણે બધાને ઘરે પહોંચાડવાનો હતો. એટલે શું ત્યાં શૂટ ન થાય કામ કામ એટલે. તો આજના વ્લોગનો કરે આપણે એમ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? નાનકડો એવો બચ્ચા જેવો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો ફટાફટ. આવતીકાલે મળ્યા વ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. અને આજે હતો 101માં દિવસ આપણે વ્લોગનો. આપનો આભાર દિલથી. ચલો આવતીકાલે મળ્યા નવા વ્લોગ સાથે. Bye bye.